ભરૂચ જિલ્લાના દહેજ તાલુકામાં આવેલા નવા વાડિયા ગામમાં શ્રી ખિમડી માતાજીના નવનિર્મિત મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધાર્મિક ઉલ્લાસ અને ભવ્ય આયોજન સાથે સંપન્ન થઈ હતી. ભરૂચ જિલ્લાના દહેજ તાલુકાના આવેલા નવા વાડિયા ગામમાં શ્રી ખીમડી માતાજીના નવનિર્મિત મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધાર્મિક ઉલ્લાસ અને ભવ્ય આયોજનો સાથે સંપન્ન થઈ હતી. સવારના આઠ વાગે નવચંડી યજ્ઞ અને પૂજન વિધિ સાથે મહોત્સવનો શુભારંભ થયો હતો. ત્યારબાદ સાંજે ચાર વાગ્યે શ્રીફળ હવન, પાંચ વાગ્યે મહાઆરતી તથા સાંજે છ વાગ્યે ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાત્રિ સમયે માતાજીના જાગરણ અને ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આ ભવ્ય ધાર્મિક મહોત્સવના ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આહિર સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ માતાજીના દર્શન કરી આશીર્વાદ સાથે મહાપ્રસાદનો લાભ લીધો હતો.